કેમ છો વિદ્યાર્થીઓ? ચલો આજે આપણે આર્યન ક્લાસીસમાં આવી ગયા છીએ. તમે આર્યન ક્લાસીસમાં ભણવા આવી જ ગયા છો. તો આજે આપણે ધોરણ 12 તત્વજ્ઞાનમાં ચેપ્ટર 1માં આપણે 5 માર્ક્સના પ્રશ્નો જોતા હતા. તો કે હા, મેં તમને આગળના વિડીયોમાં કહ્યું હતું કે આપણે પાંચે પાંચ તાર્કિક કારકોની સમજૂતી, એનું સ્વરૂપ અને એનું સમજૂતી મેળવીશું. અને આ પ્રશ્નો કેટલા માર્ક્સમાં પૂછાય છે? તો કે 5 ગુણમાં પૂછાય છે. અને કઈ જગ્યાએ પૂછાય છે? તો કે વિભાગ ઈમાં પૂછાય છે 5 ગુણમાં. તો આપણે નિષેધનું સત્યતા કોષ્ટક, એનું તાર્કિક સ્વરૂપ, આ બધું જોઈ ગયા. અને આજે આપણે સમુચયનું તાર્કિક સ્વરૂપની સમજૂતી મેળવીશું. અને એ વિભાગ ઈમાં કેટલા ગુણમાં પૂછાય છે? તો કે 5 માર્ક્સમાં પૂછાય છે. બીજું કહી દઉં કે this is the most IMP question of your exam. Most IMP એટલે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. દરેકે દરેક એક્ઝામમાં સમુચય તમને જોવા મળશે, મળશે મળશે. પહેલી, બીજી અને બોર્ડમાં પણ, ત્રણમાંથી ગમે તે એક્ઝામમાં જોવા મળશે જ. અને સમુચય સૌથી વધારે પૂછાય છે 5 કારકોમાંથી. એટલે આને તો તમારે બિલકુલ આ પ્રશ્નને મૂકવાનો જ નથી, તૈયાર કરી જ લેવાનો છે. ઓકે, તો કે ઓકે. ચલો હવે વિદ્યાર્થીઓ, મેં એક વિડીયો અપલોડ કર્યો છે કે પાંચે પાંચ તાર્કિક કારકો અને તેના સત્યતા મૂલ્યના નિયમો. જો વિદ્યાર્થીઓ પહેલાં નિયમો ના આવડતા હોય તો એ વિડીયો એકવાર જોઈ લો અને પછી તમે આ વિડીયો જુઓ. સત્યતા મૂલ્યના નિયમો તમને આવડવા જ જોઈએ. એ નહીં આવડે તો તમને 4 ચેપ્ટર નહીં આવડે, એ નહીં આવડે તો કશું જ નહીં આવડે, મૂળ સમજો ને, એવી વાત છે. તો પહેલાં નિયમો તૈયાર કરી લો. ચલો હું અહીંયા લખું છું સમુચયનો નિયમ, સમુચયનો સત્યતા મૂલ્યનો નિયમ. રેડી? ઓકે. ચલો હવે સમુચયનો સત્યતા મૂલ્યનો નિયમ શું થાય? તો કે ટીટી હોય તો જ ટી થાય, નહીં તો શું? એફ. હવે આ ટીટી તો એફ ને આ બધું શું છે? તો આ ટીનો મતલબ થાય સત્ય, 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 નહીં તો અસત્ય. રેડી? રેડી. ચલો હવે જો સમુચયનો સત્યતા મૂલ્યનો નિયમ. સમુચયનો સત્યતા મૂલ્યનો નિયમ એવું કહેવા માંગે છે કે જો બે વિધાનો સત્ય હોય તો જ સંયુક્ત વિધાન સત્ય બને, નહીં તો એ સંયુક્ત વિધાન કેવું બને? તો કે અસત્ય બને. હા, આ દાડા સુધી નથી ખબર અને નથી ખબર એટલે સત્યતા કોષ્ટક નહોતું આવડતું. પણ હવે આ નિયમ તૈયાર કરી લો. જો આ નિયમો આવડતા હોય તો તમને સત્યતા કોષ્ટક આવડે, આવડે ને આવડે જ, ડેફિનેટલી આવડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ આપણને સત્યતા કોષ્ટક નથી આવડતું એના પાછળનો મેન જો કોઈ ટોપિક કે કોઈ કારણ જવાબદાર હોય તો એ છે સત્યતા મૂલ્યનો નિયમ. તમને કારકોના સત્યતા મૂલ્યના નિયમો નથી આવડતા, એના હિસાબે તમને શું નથી આવડતું? તો કે સત્યતા કોષ્ટક નથી આવડતું. તો હવે પાંચે પાંચ કારકોના નિયમ તૈયાર કરી લો. વિડીયોની અંદર ઓલરેડી મેં સમજાવી દીધું છે, વિડીયો જોઈ લેજો કે પાંચે પાંચ કારકોના સત્યતા મૂલ્યના નિયમો. એકવાર નિયમો 10 વખત લખીને યાદ રાખી લો એટલે નિયમોની માતા તમને ક્યારેય હેરાન કરે નહીં. રેડી? હા, હવે જો અહીંયા હવે અહીંયા મેં એક સત્યતા કોષ્ટક દોર્યું છે, જરા બતાવી દઉં ઝૂમ કરીને. ઓકે, હવે સમુચયનું સત્યતા કોષ્ટક. તમે આ 5 ગુણમાં આ પ્રશ્ન લખતા હોય તો પહેલાં તમારે આ લખવાનું કે સમુચયનું સત્યતા કોષ્ટક. હવે આવું વ્યવસ્થિત સરસ મજાનું સત્યતા કોષ્ટક બનાવવાનું. બીજું એક વસ્તુ ગાંઠ બાંધી લો, શું કે આપણે 5 કારકોના સત્યતા કોષ્ટક જોવાના છીએ, તો એમાંથી ચારે ચાર કારકના સત્યતા કોષ્ટક એક જ જેવા હશે, એમાં ખાલી સત્યતા મૂલ્યનો નિયમ બદલાશે, એ રીતે ટીએફ બદલાશે, બાકી સત્યતા કોષ્ટક તો આવી રીતે જ બનાવવાનું થાય. અહીંયા જુઓ, 4 હળો મેં અહીંયા બનાવી છે, એક વિધાનની અને ઉપર લખેલું છે કે એનું સત્યતા મૂલ્ય દેખાય છે, તો કે હા. હવે સત્યતા કોષ્ટક વ્યવસ્થિત બનાવી દેવાનું. પહેલા કોષ્ટક પહેલી અહીંયા સ્તંભમાં લખી દેવાનું કે ઘટકરૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય, સંયુક્ત રૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. હવે તમે ચારે અહીંયા સમુચય કીધું છે, વિકલ્પન કીધું હોય તો એમાં પણ આ ઉપર તો આ જ લાઈન લખવાની આવશે. વિકલ્પન કે શરતી કે દ્વિશરતી કે બધામાં આ જ ઉપર લાઈન લખવાના આવશે. તો આટલું કામ તો તમારું આસાન થઈ ગયું. બીજું કહી દઉં કે આ પાંચે પાંચ કારકોમાંથી કોઈ પણ એક કારક 5 ગુણમાં પૂછાશે, કઈ જગ્યાએ પૂછાય, વિભાગ ઈમાં પૂછાય, એટલા માટે આટલો ભાર આપીને સમજાવું છું કે તૈયાર કરી લેજો, નહીં તો 5 માર્ક્સ ગયા. અને જો 5 માર્ક્સ ના જવા દેવા હોય ને તો આ પ્રશ્ન તૈયાર કરી લેવું. અને એક પ્રશ્ન ઉપરથી 5 પ્રશ્નો આવડે, હું શીખવાડું છું કે એક ઉપરથી 5 કેવી રીતે લખવા. હવે જુઓ, આપણે સમુચયમાં આવું જ લખશું, વિકલ્પનમાં આવું જ લખશું, શરતીમાં આવું જ લખશું અને દ્વિશરતીમાં આ જ લખીશું. તો કે ઓકે. હવે આપણને ખબર છે કે સમુચય છે, તો કે હા સમુચય છે. તો સમુચય જે છે ને એ તેના આજુબાજુના આ એક વિધાન અને આ બીજું વિધાન, તો કે બંને વિધાનને લાગુ પડે છે. જે સમુચય છે એ એક વિધાનને નહીં, આ સમુચય બંને વિધાન, એક અને બીજું. એટલે સમુચયની આજુબાજુ કેટલા વિધાનો હોય? તો કે બે વિધાનો, એક આ બાજુ, એક ડાબી બાજુ ને એક જમણી બાજુ. કેટલા વિધાનો હોય? બે વિધાનો. તો મતલબ એવો કહેવા માંગે છે કે સમુચયની અંદર સાદા વિધાનો કેટલા હોય? તો કે બે હોય. આ એક સાદું વિધાન અને આ બીજું સાદું વિધાન. તો જો અહીંયા આપણે બે સ્તંભ બનાવ્યા છે, એક સાદું વિધાન પી અને બીજું સાદું વિધાન ક્યુ. દેખાય છે? તો કે હા, ડેફિનેટલી દેખાય છે. તો આ પી અને ક્યુ, તો આ પી અને ક્યુ સાદા વિધાનો છે, પણ એમાંથી આપણે સંયુક્ત વિધાન બનાવવું હોય, કોનું? સમુચયનું. સમુચય કારક જોડીને આપણે સંયુક્ત વિધાન બનાવવું હોય તો આપણે અહીંયા ઉપર શું લખીશું? તો કે પી સમુચયને ક્યુ. આનો મતલબ એવો થાય છે કે આ કયું વિધાન બની ગયું? સંયુક્ત વિધાન. આ વિધાનો કેવા છે? સાદા. કેમ કે અહીંયા જો એકલો પી છે, એકલો ક્યુ છે, અહીંયા તમને કોઈ કારક દેખાય છે? ના. કોઈ કારક ના દેખાતું હોય તો વિધાન કેવું હોય? તો કે સાદું વિધાન હોય. અને જો કારકથી જોડેલું વિધાન હોય તો એ કેવું વિધાન હોય? તો કે એ સંયુક્ત વિધાન હોય. રેડી? કે એકદમ રેડી. હવે અહીંયા સત્યતા કોષ્ટકમાં અહીંયા તમારે શું મૂકવાનું થાય? તો કે અહીંયા તમારે ટીએફ મૂકવાના થાય, પણ અમને ખબર જ નથી કે અહીંયા ટીએફ કેવી રીતે આવે. તો કેવી રીતે આવે? તો સમુચયનો જે સત્યતા મૂલ્યનો નિયમ છે એના આધારે તમે આ સ્તંભને પૂરો કરી શકો. અને બીજું એક વસ્તુ કે અહીંયા બે સાદા વિધાનો છે તો હરોળ કેટલી આવે? 4. જો 1 2 3 4, આડી લાઈનો હરોળ એટલે આડી લાઈન અને સ્તંભ એટલે ઊભી લાઈન. હવે બે સાદા વિધાનો હોય તો હરોળ કેટલી હોય? તો કે 4 હોય. રેડી? જો નિષેધની અંદર એક જ સાદું વિધાન હતું એટલે આપણે હરોળ કેટલી લીધી? 2.
પણ અહીંયા ચાર બીજા કારકો છે, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી, એમાં કેટલી હરોળ આવશે? ચાર. કેમ કે એ ચારે ચાર કારકની અંદર સાદા વિધાનો કેટલા હશે? તો કે બે હશે, પી અને ક્યુ. રેડી? તો કે રેડી. હવે મારા વાલા વિદ્યાર્થીઓ, થોડું સમજાવું છું, થોડું ધ્યાન આપજો. અહીંયા પી અને ક્યુ આ સાદા વિધાનો છે. હવે આ લાઇનમાં ટીએફની ગોઠવણી કેવી રીતે કરવી? તો જેટલી ચાર હરોળ, ચાર અહીંયા હરોળ કેટલી? ચાર. તો એના અડધા કેટલા થાય? તો કે બે થાય. તો બે ટી મૂકો અને બે એફ મૂકો. હવે અહીંયા આવતા તો અહીં કેટલી હરોળ? તો કે ચાર છે, ચાર. પણ અહીંયા આપણે ચારમાં બે ટી અને બે એફ મૂકી દીધા, તો બેના અડધા કરો તો કેટલા થાય? તો કે એક થાય. તો એકમાં ટી, એકમાં એફ, એકમાં ટી, એકમાં એફ. આના નિયમ આગળ આવે જ છે, હું સમજાવીશ આવશે એટલે. રેડી કે રેડી? બીજું એક વસ્તુ ધ્યાનમાં લેશો કે અહીંયા આજે મેં તમને સત્યતા કોષ્ટક બતાવ્યું, તો આટલેથી લઈને આટલું આ આજે આખો ભાગ છે ને, આની વાત નથી કરતી, આટલાથી આની વાત નથી કરતી, આ દરેકે દરેક કારકમાં બદલાઈ જશે. બાકી આટલેથી લઈને આજે આખો ભાગ છે ને એ ચારે ચાર કારકમાં કેવો આવશે? તો કે સરખું આવશે. તો આપણે ચારમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આપણને તો ચારમાંથી બધે બધા આવડવા જોઈએ, કોઈ પણ પૂછી શકે. તો કોઈ પણ પ્રશ્ન તમારે લખવો હોય તો એમાં આ તો આવે જ, તો આ તો યાદ રાખવું જ પડશે. તો કે હા, ખાલી આ બદલાશે. તો આ કોના આધારે? તો જે કારક પૂછ્યું હોય, જો અહીંયા પી અને ક્યુ તો આવશે, જો અહીંયા સમુચય પૂછ્યું છે, જો વિકલ્પન પૂછ્યું તો અહીંયા વિકલ્પન આવત, અહીંયા શરતી હોત તો અહીંયા શરતી આવત, અહીંયા દ્વિશરતી હોત તો અહીંયા દ્વિશરતી આવત, બસ એટલું બદલાય. બીજું આમાં જે આપણે જગ્યા પૂરીશું એ નિયમના આધારે બદલાશે. હાલ આપણને સમુચયનું કીધું છે, તો સમુચયનો નિયમ શું થાય? તો કે આગળ સાદા વિધાનોમાં બે ટી હોય ને તો પી સમુચય ક્યુમાં તમારે ટી મૂકવાનું, નહીં તો તમારે એફ મૂકી દેવાનું. હવે એક વસ્તુ હંમેશા યાદ રાખજો, જ્યારે તમે સત્યતા કોષ્ટક બનાવો તો પહેલાં તમારે નિયમ લાગુ પાડવાનો. શું નિયમ લાગુ પાડવાનો? અને પછી હટાહટી નીકળવાનું, ફટાફટ નીકળવાનું. પહેલાં નિયમ લાગુ પાડી દેવાનો, પછી ફટાફટ જવાનું. તો કે એ કેવી રીતે? તો જો સમજાવું છું. સમુચયનો સત્યતા મૂલ્યનો નિયમ શું થાય કે તમને બે ટી જોવા મળે ને તો તમે બોલ્યા વગર ટી મૂકી દો, પણ તમને બે ટી જોવા ના મળે ને તો તમારે એફ મૂકવાનો. હવે અહીં આવો તો અહીં જુઓ તો જો એક ટી બીજો ટી, એક ટી બીજો ટી, બે ટી હોય તો તમારે સામે ટી મૂકવાનું. આ એક ટી બીજો ટી, અહીંયા એક ટી આ બીજો ટી, એક બે, બે ટી હોય તો સામે ટી મૂકવાનું. અહીંયા બે ટી છે તો કે હા છે, તો અહીંયા ટી મૂકો, મૂકી દીધો. ચલો હવે બે ટી જુઓ, એક ટી બીજો ટી નથી, એક ટી, અરે અહીંયા ટી નથી, અહીંયા ટી છે, એક જ ટી છે નથી, અહીંયા એફ છે, અહીંયા એફ છે, બે ટી છે ના, અહીંયા બે ટી છે ના, અહીંયા બે ટી છે ના, અહીંયા બે ટી છે હા, તો આપણે ટી મૂકી દીધો.
જો બે ટી હોય તો જ સામે તમારે ટી મૂકવાનો, નહીં તો બીજે બધી જગ્યાએ તમારે શું મૂકી દેવાનું? તો કે એફ. જે જગ્યાએ તમને ટી ટી હોય દેખાય, અહીંયા જુઓ ચાર હરોળ, અહીંયા જુઓ આડી લાઈન જોવાની હો, ઊભી નહીં જોવાની કે અહીંયા બે ટી છે એવી રીતે નહીં જોવાનું, આડું જોવાનું. તો કે જો આ એક ટી, આ બીજો ટી, તો બે ટી છે તો સામે ટી મૂકો. બે ટી છે નથી, બે ટી છે નથી, બે ટી છે નથી, ના હોય તો એફ મૂકી દો. તો બધે શું આવશે? એફ, એફ અને એફ. રેડી છે? તો કે હા રેડી છે. હા, હવે સત્યતા કોષ્ટકમાં ખબર પડી. ક્યારના સત્યતા કોષ્ટક શીખવાની કોશિશ કરીએ ખબર જ નથી પડતી. તો ક્યારે ખબર પડે? જ્યારે સત્યતા મૂલ્યનો નિયમ આવડતો હોય ત્યારે. જો પી સત્ય, ક્યુ સત્ય, તો પી સમુચ્ચય ક્યુ સત્ય બને. પણ જો પી અને ક્યુ સત્ય સત્ય ના હોય તો પી સમુચ્ચય ક્યુ સત્ય ના બને. ખબર પડી? ક્યાં પડી? હવે જો સત્યતા કોષ્ટકમાં કમ્પ્લીટ ખબર પડી ગઈ હોય, નિયમમાં કમ્પ્લીટ ખબર પડી ગઈ હોય ને, તો એકવાર કોમેન્ટની અંદર જરૂરથી મને જણાવી દેજો. અને બીજું, ભણવાની મજા આવતી હોય ને તો જરા લાઇક, કોમેન્ટ અને શેર કરજો વિડીયોને. ઓકે, ચલો આગળ જઈએ આપણે. તો ચલો અહીંયા હવે બીજો મુદ્દો, તો એમાં કહ્યું છે કે સમુચય દ્વિમુખી કારક છે. આગળ આપણે નિષેધ ભણ્યા હતા, એમાં આપણે શું લખ્યું હતું? તો કે નિષેધ એકમુખી કારક છે. હવે નિષેધ એકમુખી કેમ હતું? કારણ કે એ એની જમણી બાજુએ આવેલા વિધાનને જ લાગુ પડતું હતું. એક વિધાનને લાગુ પડે તો એકમુખી અને બે વિધાનને લાગુ પડે તો દ્વિમુખી. અહીંયા તમને દ્વિમુખી કીધું છે. જો સમુચય એ દ્વિમુખી કારક છે. હવે એક વસ્તુ કહી દઉં વિદ્યાર્થીઓ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી, આ ચારે ચાર કારકો વિદ્યાર્થીઓ દ્વિમુખી છે. કેટલા છે? દ્વિમુખી છે. અને એકમુખી કે તો ઓનલી ફોર આવશે નિષેધ. હવે અઢળક વખત આ પ્રશ્ન પૂછાઈ ગયો કે એકમુખી કારક કયું, તો લખવાનું નિષેધ. પણ દ્વિમુખી કે તો દ્વિમુખી કારકો કેટલા છે? ચાર છે. કયા કયા? સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. આવા પ્રશ્નો પૂછે ને તો છોકરાઓને નથી આવડતા, અને પછી એમ કે બહુ હાર્ડ હતું તત્વજ્ઞાન. તત્વજ્ઞાન હાર્ડ નથી, તમારી મહેનત જ હાર્ડ નથી. તમે મહેનત નથી કરતા એના હિસાબે તમને તત્વજ્ઞાન હાર્ડ લાગે છે, બાકી કશું છે જ નહીં તત્વજ્ઞાનમાં. ચાલો હવે અહીંયા જુઓ બીજો મુદ્દો, તો કે સમુચય દ્વિમુખી કારક છે કારણ કે એનું ક્ષેત્ર એની ડાબી બાજુ તેમજ જમણી બાજુએ આવેલા વિધાનને લાગુ પડે છે. અહીંયા દ્વિમુખી, સમુચય દ્વિમુખી છે. દ્વિમુખી એટલે બે મોઢા? ના, બે મોઢા નહીં. દ્વિમુખી એટલે જે આ એક અને બીજું, આ બે શું છે? વિધાનો. તો જો આ સમુચય એની આ જમણી બાજુ અને એની આ ડાબી બાજુ, આ જમણી ના ડાબી થાય, આ એની જમણી બાજુ અને આ એની ડાબી, બંને બાજુએ આવેલા વિધાનને લાગુ પડે છે એટલે દ્વિમુખી કહે છે. જો કારણ કે એનું ક્ષેત્ર એની ડાબી બાજુ તેમજ જમણી બાજુ એ આવેલા વિધાનને લાગુ પડે છે.
આ સમુચય છે, એનું ક્ષેત્ર એની ડાબી બાજુ, એની જમણી બાજુ, એની જમણી બાજુ, એની ડાબી બાજુ, બંને બાજુએ આવેલા વિધાનને લાગુ પડે છે, એટલે એને શું કહે છે? તો કે દ્વિમુખી કારક કહે છે. અહીં વિકલ્પન હતું તો એવું જ લખવાનું કે વિકલ્પન એ વિકલ્પનનું ક્ષેત્ર તેની ડાબી બાજુ તેમજ તેની જમણી બાજુએ આવેલા વિધાનને લાગુ પડે છે, એટલે તેથી તેને વિકલ્પનને દ્વિમુખી કારક કહે છે. દ્વિશરતી હોય તો દ્વિશરતીમાં એવું જ આવે કે દ્વિશરતી તેની બંને બાજુએ આવેલા વિધાનને લાગુ પડે છે. રેડી? ફાસ્ટ બોલું છું પણ સમજાય એવું બોલું છું. ઓકે, ચલો આગળ જોઈએ. હવે મુદ્દો, ત્રીજો મુદ્દો જુઓ તો કે સમુચય સત્યતા ફલનલક્ષી કારક છે. હા, સમુચય શું છે? તો કે સત્યતા ફલનલક્ષી કારક છે. કેમ? કારણ કે આ સમુચય એ સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે. અહીંયા જુઓ, અહીં દેખો, ઇધર દેખો, આ જે સમુચય છે એ અહીંયા જો એ શું કરે છે? તો કે સત્યતા મૂલ્ય અહીંયા સંયુક્ત રૂપ વિધાનની રચના કરે છે. આ સમુચય જો અહીંયા સાદા વિધાનો હતા પણ સમુચયના લીધે આ કેવું વિધાન બની ગયું? તો કે સંયુક્ત વિધાન બની ગયું. તો સમુચય શું છે? તો કે સત્યતા ફલનલક્ષી કારક છે. કેમ? કારણ કે એ સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે. આ જે સમુચય છે એ કોની રચના કરે છે? તો કે સંયુક્ત વિધાનની. પણ આ જે સંયુક્ત વિધાન છે એ કેવું છે? તો કે સત્યતા ફલનલક્ષી છે. તો સમુચય સત્યતા ફલનલક્ષી છે કારણ કે સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે. અને જેનું સત્યતા મૂલ્ય, કોનું સત્યતા મૂલ્ય? તો કે સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય સમુચયના ઘટકરૂપ વિધાનના સત્યતા મૂલ્યના આધારે નક્કી થાય છે. મુદ્દામાં ખબર ના પડી, ફરી સમજાવો. અહીંયા જો આ ગોખવાનું નથી, સત્યતા કોષ્ટક જુઓ ને તો સત્યતા કોષ્ટક ઉપરથી પાંચે પાંચ મુદ્દા લખતા તમને આવડે. હવે જોજો, અહીંયા એવું કહે છે કે આ જે સંયુક્ત વિધાન છે ને, આ એનું સત્યતા મૂલ્ય આપણે નક્કી કર્યું. આ સંયુક્ત વિધાન એનું આપણે શું નક્કી કર્યું? સત્યતા મૂલ્ય નક્કી કર્યું. પણ આ સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય આપણે કોના આધારે નક્કી કર્યું? તો કે અહીંયા જે આ ઘટકરૂપ વિધાનો હતા ને એના આધારે નક્કી કર્યું. તો આ મુદ્દો એ જ કહેવા માગે છે કે સમુચય એ એવું સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે કે જેનું સત્યતા મૂલ્ય એના આ જે ઘટકરૂપ વિધાનનું સત્યતા મૂલ્ય છે ને તેના આધારે નક્કી થાય છે. હું એમ કહું કે આ સંયુક્ત વિધાન છે, આપણે એનું શું નક્કી કર્યું? તો કે સત્યતા મૂલ્ય નક્કી કર્યું. પણ આપણે આ સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય કોના આધારે નક્કી કર્યું? તો કે ઘટકરૂપ વિધાનના સત્યતા મૂલ્યના આધારે. તો બસ આમાં જોઈને જ લખવાનું છે તમારે કે સમુચય એવું સત્યતા ફલનલક્ષી કારક છે કે જેનું સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય એના ઘટકરૂપ વિધાનના સત્યતા મૂલ્યના આધારે નક્કી થાય છે. મુદ્દામાં એકવાર જોઈ લો, ખ્યાલ આવી જાય. ફરી અહીંયા સમજાવી દો. જો સમુચય સત્યતા ફલનલક્ષી કારક છે તો કે કેમ?
તો કે એક તો એ સંયુક્ત વિધાનની રચના કરે છે અને જેનું સત્યતા મૂલ્ય, એટલે કોનું? આ સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય, આ સંયુક્ત વિધાન ઉપર હતું એનું સત્યતા મૂલ્ય તેના ઘટક રૂપો વિધાનના સત્યતા મૂલ્યના આધારે નક્કી થાય છે. એકવાર વ્યવસ્થિત કોષ્ટક, સત્યતા કોષ્ટક આવડી જશે તેમાં જોઈને તમારે મુદ્દા લખવાના છે, ગોખવાના નથી. ચલો ચોથો મુદ્દો અહીંયા સમજાવું છું, ધ્યાન આપો. તો કે સમુચ્ચય સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે. અહીંયા સત્યતા ફલનલક્ષી કારક છે અને અહીંયા સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે. તો એ કેવી રીતે? હવે જો ઉપર આપણે નિયમ ભણી ગયા, સમુચ્ચયનો આપણે નિયમ ભણી ગયા, તો બસ અહીંયા સમુચ્ચયના લક્ષણમાં અને સમુચ્ચય સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે તેમાં તમે શું લખશો? તો એમાં બસ તમારે સમુચ્ચયનો સત્યતા મૂલ્યનો નિયમ લખવાનો છે. તો કે કેવી રીતે સમજાવો ને? તો સમજાવું છું, જુઓ. તો કે આ સમુચ્ચય એ સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે કારણ કે તેના ઉપયોગથી, કોના? સમુચ્ચયના ઉપયોગથી પી સમુચ્ચય ક્યુ, સમુચ્ચયના ઉપયોગથી પી સમુચ્ચય ક્યુ રૂપના સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે. આ જે સમુચ્ચય છે એના ઉપયોગથી તે શું કરે છે? તો કે પી સમુચ્ચય ક્યુ રૂપના સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે. સમુચ્ચય એ પી સમુચ્ચય ક્યુ રૂપનું એક સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની શું કરે છે? તો કે રચના કરે છે. જેમાં જોજો, જેમાં હવે આ નિયમ આપણને આવડે છે કે જો પી ક્યુ આ બંને સત્ય હોય તો પી સમુચ્ચય ક્યુ શું બને? તો કે સત્ય બને, નહીં તો શું બને? તો કે અસત્ય બને. તો બસ નિયમ જ અહીંયા લખવાનો છે. જો તો કે જેમાં પી અને ક્યુ બંને કેવા હોય? સત્ય. આવ્યું? પી અને ક્યુ બંને કેવા હોય? તો કે સત્ય હોય તો અને તો જ, તો અને તો જ પી સમુચ્ચય ક્યુ, તો કે પી સમુચ્ચય ક્યુ શું બને? સત્ય બને, નહીં તો એ કેવું બની જાય? તો કે અસત્ય બની જાય. જો અહીંયા ફરી સમજાવી દઉં, અહીંયા ધ્યાન આપો. જો તો કે આ પી અને ક્યુ એ બંને કેવા બને? સત્ય. સત્ય એટલે ટી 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 એટલે સત્ય. પી અને ક્યુ બંને સત્ય બને તો અને તો જ પી સમુચ્ચય ક્યુ શું બને? સત્ય. નહીં તો શું બને? તો કે અસત્ય. તો જો અહીંયા છે પી અને ક્યુ સત્ય હતું તો એની આગળ આપણે સત્ય મૂકી દીધું, અને અહીંયા પી અને ક્યુ અસત્ય, એમાં સત્ય સત્ય નહોતું તો આપણે શું મૂકી દીધું? તો કે અસત્ય મૂકી દીધું. બસ એનો નિયમ લખવાનો છે અહીંયા. ચલો પછી નિષેધનું લક્ષણ કયું છે? તો લક્ષણની અંદર જ બસ એની અંદર પણ તમારે શું લખવાનું છે? તો કે એનો નિયમ જ લખવાનો છે. અહીંયા ધ્યાન આપશો જરા. બીજું આ ગોખવાના મુદ્દા નથી વિદ્યાર્થીઓ, આ તમારે સત્યતા કોષ્ટકની અંદરથી જોઈને લખવાના મુદ્દાઓ છે. રેડી? ચલો જુઓ, તો કે સમુચ્ચયનું લક્ષણ, તો કે જે સંયુક્ત વિધાન, સંયુક્ત વિધાન અહીંયા કયું છે? તો કે આ પી સમુચ્ચય ક્યુ એ શું છે? સંયુક્ત વિધાન છે. તો કે જે સંયુક્ત વિધાન પી સમુચ્ચય ક્યુના રૂપમાં રજૂ થયું હોય, આપણે સત્યતા કોષ્ટકમાં પી સમુચ્ચય ક્યુના રૂપમાં રજૂ કર્યું ને સંયુક્ત વિધાનને, તો કે હા, રૂપમાં રજૂ થયું હોય અને આ જે પી હતો, પીના સ્થાને તેમજ ક્યુના સ્થાને, પી અને ક્યુના સ્થાને એમ બંને વિધાનો કેવા હોય? તો કે બંને સત્ય હોય. પી અને ક્યુ બંને સત્ય હોય તો અને તો જ પી સમુચ્ચય ક્યુ શું બનતું હતું? તો કે સત્ય બને, નહીં તો શું બની જાય? તો કે અસત્ય બને. તો આવું જે વિધાનની રચના થાય, આવા જે સંયુક્ત વિધાનની રચના થાય, તો એવા વિધાનને આપણે શું કહીશું? તો કે સમુચ્ચય કહીશું કે સામુચ્ચયિક વિધાન કહે છે. આ મુદ્દો હવે હું તમને સત્યતા કોષ્ટકમાં સમજાવું, થોડું ધ્યાન આપજો. ચલો, આ મુદ્દો હું તમને સત્યતા કોષ્ટકમાં સમજાવું છું એટલે તમારે ગોખવો ના પડે. રેડી? તો છેલ્લા મુદ્દામાં સમુચ્ચયનું લક્ષણ. ભાઈ વિદ્યાર્થીઓ, મારા વાલા વિદ્યાર્થીઓ, કોઈ પણ કારકનું લક્ષણ લખતા હોય તો એ લક્ષણની અંદર, એ કારકના લક્ષણની અંદર તમારે સત્યતા મૂલ્યનો નિયમ લખવાનો થાય છે. રેડી? તો કે રેડી. તો એકવાર સત્યતા મૂલ્યના નિયમો તૈયાર કરી લો એટલે આ તમને હેરાન ના કરે કોઈ પણ જગ્યાએ. રેડી? ચલો જુઓ અહીંયા ધ્યાનથી. તો આ પી સમુચ્ચય ક્યુ એ શું છે? તો કે સંયુક્ત વિધાન છે. તો આપણે એવું લખી શકીએ કે જે સંયુક્ત વિધાન પી સમુચ્ચય ક્યુના રૂપમાં રજૂ થયું હોય અને પી અને ક્યુ બંને કેવા હોય? સત્ય હોય, તો પી સમુચ્ચય ક્યુ એ સત્ય બને, નહીં તો અસત્ય બને. તો આવા સંયુક્ત વિધાનને આપણે સમુચ્ચય કહીએ છીએ અથવા સામુચ્ચયિક વિધાન કહીએ છીએ. ખબર પડી? આ પીના સ્થાને આવતું વિધાન, ક્યુ અને ક્યુના સ્થાને આવતું વિધાન બંને કેવા હોય? સત્ય હોય, તો પી સમુચ્ચય ક્યુ એ સત્ય બને, નહીં તો આ વિધાન કેવું બને? તો કે અસત્ય બને. તો આવા સામુચ્ચયિક, આવા સંયુક્ત વિધાનને તમે શું કહેશો? તો કે સમુચ્ચય અથવા સામુચ્ચયિક વિધાન કહે છે. રેડી? વિદ્યાર્થીઓ, બને એટલો પ્રયત્ન કરું છું તમને કમ્પ્લીટલી પ્રશ્નમાં ખબર પડી જાય, ગોખાવતી નથી. આ હું એટલા માટે કહું છું કે એકવાર તમે આ કમ્પ્લીટ તૈયાર કરી લો તો કોઈ ટેન્શન રહેશે નહીં. ઓકે, ચલો મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan classes. જય હિન્દ, જય ભારત.